અંકલેશ્વરમાં વધુ એક ફ્લેટમાં ધોળા દિવસે તસ્કરોએ હાથફેરો કરી બે લાખ એકસઠ હજારની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જીઆઈડીસીમાં આવેલ સાંઈ વાટિકા સ્ટોર પર તિરુપતિ કોમ્પ્લેક્સના ફ્લેટ નંબર બસો પાંચને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. પરિવાર સાથે સુરતના ગળતેશ્વર ખાતે પરિવાર દર્શન કરવા નીકળ્યા અને તસ્કરોએ ઘરમાં હાથફેરો કર્યો.
વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સાંઈ વાટિકા સ્ટોપ પાસે તિરુપતિ કોમ્પ્લેક્સમાં ફ્લેટ નંબર બસો પાંચમાં જીઆઈડીસીમાં કેડિલા ફાર્મા કંપનીમાં એક્ઝિક્યુટિવ તરીકે ફરજ બજાવતા રાહુલ કુલકર્ણી ગત બાર ફેબ્રુઆરીના રોજ પોતાના પત્ની અને બાળકો સાથે સુરતના ગળતેશ્વર ખાતે ફરવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના ઘરને નિશાન બનાવી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને બે તોલાનું સોનાનું મંગળસૂત્ર, સોનાની ચેન, પંદર ગ્રામની સોનાની બુટ્ટી, ત્રણ ગ્રામના સોનાની વીંટી અને સોનાની નથડી તેમજ ચાંદીનું કડું અને દસ હજાર રૂપિયા રોકડાની તસ્કરોએ ચોરી કરી લઈ ગયા હતા. સાંજે પરત તેઓ આવી રહ્યા હતા તે દરમિયાન તેમના કાકાના છોકરા દ્વારા ઘરમાં ચોરી થઈ હોવાનું જાણ કરાઈ હતી, જે રાહુલ કુલકર્ણી જે તે વખતે પોલીસમાં જાણ કરી હતી. જોકે પારિવારિક તેમજ નોકરીના કારણે ફરિયાદ જે તે વખતે કરી ના હતી. અંતે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બે લાખ એકાવન હજારના સોના અને ચાંદીના ઘરેણાં અને દસ હજાર રોકડા મળી કુલ બે લાખ એકસઠ હજાર ઉપરાંતની મત્તાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.